નમસ્કાર બધા મિત્રોને. તો આજે આપણે આવ્યા છે કંડોળા ગામે. કંડોળામાં એક ભાઈ છે જે વરઘોડા કરે છે અને એની પાસે સારી રમતની ઘોડીઓ છે. તો આજે આપણે એ ભાઈની મુલાકાત લેશું અને એ ભાઈ છે એ બહાર જે પુષ્કર અને બાળોતરા અને જે મેળા થાય છે ત્યાં બહાર જઈ આવેલ છે અને ખૂબ ઘોડાની દુનિયામાં ફરી ગયેલ માણસ છે.
તો નમસ્કાર મનીષભાઈ.
તો આજે એમનો જે અનુભવ છે, તો આપણે જ્યાં જઈએ ત્યાંથી થોડો થોડો અનુભવ દરેક માણસને દઈએ તો એ વાત સારી છે. અને કોઈ નવા મિત્રો છે એને ઘોડાની દુનિયામાં આવવું હોય તો થોડોક આ રીતનો જે અનુભવ છે એ આપણે લોકોને આપીએ તો દરેક માણસને ઘોડાની દુનિયામાં આવવામાં સરળતા રહીએ. તો આજનો આપણો વ્લોગ મનીષભાઈને ત્યાં બરોબર છે.
નમસ્કાર નમસ્કાર રાજનભાઈ, કેમ છો? મજામાં?
મજા મજા ભાઈ.
તબિયત પાણી જોરમાં?
બધું જોરમાં. તમારા જેવા ઘોડાવાળાની દયા હોય તો અમારે વિડીયો કાયમના ચાલુ રહીએ અને આપણા જે વ્યુઅર્સ છે એને પણ નવું નવું જોવા અને જાણવા મળે.
હા, દયા તો ઉપરવાળાની, દ્વારકાવાળાની ભાઈ.
તો મનીષભાઈ, તમારું આખું નામ, પછી તાલુકો, જિલ્લો, તમારા ફાર્મનું લોકેશન બધું જરાક આપજો ને.
હા, મારું નામ મનીષભાઈ ગોવિંદભાઈ રાવલિયા અને જ્ઞાતિ આયર છું. મારું ગામ રાણા કંડોરણા, તાલુકો રાણાઓ, જિલ્લો પોરબંદર. અને ઉર્ફે નામ અશ્વપ્રેમી, ગમે એને કયો અશ્વપ્રેમી ત્યાં જાવું એટલે ખુશી ફાર્મની વાડીએ જ મૂકી જાય.
તો ખૂબ સારી તમારી છાપ છે એવી.
હા, અશ્વપ્રેમી.
અશ્વપ્રેમીની. તો મનીષભાઈ, કેટલાક સમયથી ઘોડા રાખો?
ઘોડા તો 20એક વર્ષ થઈ ગયા રાજનભાઈ. કોઈ પેઢીઓથી આપણે નથી રાખતા, પણ 20એક વર્ષથી રાખીએ છીએ. અને સાચો શોખ મારા નાના ભાઈને હતો. ત્યારે હું જોબ કરતો, પછી જોબ છોડી દીધા પછી મને અશ્વપ્રેમ લાગ્યો ને ખરેખર જો અશ્વપ્રેમ લાગ્યો હોય ને એ પછી જોબ છોડી મેં. મારે જોબ છોડવાનું કારણ અશ્વપ્રેમ જ હતું.
હા.
હા.
તો ઘોડાઓ માટે તમે નોકરી પણ મૂકી દીધી?
હા, નોકરી મૂકી દીધી.
અત્યારે લોકો નોકરી પાછળ જ દોડે છે અને તમે નોકરી મૂકી દીધી.
નહીં, મેં 13 વર્ષ કુતિયાણા માર્કેટિંગ યાર્ડમાં જોબ કરી હતી, જોબ છોડી દીધી. હવે અશ્વની સેવા કરીએ છીએ અને મજા મજા કરીએ છીએ.
હા. તો ઘોડામાં આવવા માટે પહેલા શું વસ્તુ હોવી જોઈએ?
ઘોડામાં આવવા માટે તમારી સાચી લગન હોવી જોઈએ, ઘોડા પ્રત્યે પ્રેમ હોવો જોઈએ પહેલા. સમજાણું? ઘોડાને જોવો ને ન જોવો ત્યાં સુધી તમને નીંદર ન આવવી જોઈએ. આવો અશ્વ પ્રેમ હોય ને તો જ ઘોડામાં હોય.
બાકી ન હોય.
બાકી ન હોય.
વાહ.
બાકી તો ઘણા ઘરે રાખે છે, રાખવા ખાતર રાખે, ઘરે બાંધીએ ટાણે નીણ જડે તો જડે, ન જડે તો ન જડે, પાણી જડે તો જડે. બરોબર. બાકી આપણે એક શોખ હોય તો એને દિલથી પાળવાનો. શોખ તમે ગમે એ જાનવરનો રાખો, કૂતરું રાખો, ઘોડું રાખો, XYZ કોઈ બી જાનવર. મારે તો ઘોડા છે, કૂતરાનો શોખ ધરાવું છું, કબૂતરનો શોખ ધરાવું છું, પણ એ દુખી ન થવું જોઈએ. આપણે એક ખબર છે, જેનો માલ સુખી ને એનો ધણી સુખી.
વાહ. તો હાલ અત્યારે તમારી પાસે કેટલા જાનવર છે ફાર્મ ઉપર?
મારી પાસે એક નુકરી ઘોડી છે અને એક મારી જૂની ઘોડી છે ખુશી. બરોબર, જે ફાર્મનું નામ એના ઉપર છે, ખુશી અશ્વ ફાર્મ. બહુ લોંગ ટાઈમથી નથી, પણ 5-6 વર્ષથી છે મારી પાસે. એ પેલા એ મારી પાસે સફેદ હતી, એક ક્યાડી હતી. લાઈફમાં 4-5 ઘોડા બદલાવ્યા છે. અત્યારે 3 ઘોડા છે. એક નોકરી છે, એ મેં 2-3 મહિના પહેલા જ ખરીદેલી છે, અને મારી જૂની ખુશી અને એક એની વછેરી છે. 3 જાનવર છે.
તો ઘોડાઓમાં શરૂઆત ક્યાંથી કરી તમે?
શરૂઆત તો અત્યારે મારી ઉંમર 33 વર્ષની. હું જ્યારે નાનો હતો ને 12-13 વર્ષનો, ત્યારે મારા ભાઈના શોખને હિસાબે મારા પપ્પાએ અમને એક ઘોડી લઈ દીધેલી, અને એ ઘોડીમાંથી અમને ધીરે ધીરે શોખ વધતો ગયો, વધતો ગયો, વધતો ગયો. અત્યારે સીમા બહારનો શોખ છે. તો 20 વર્ષ પહેલા અમારે શરૂઆત થઈ ગઈ ઘોડાની.
તો દરેક નવો માણસ આવે ઘોડાઓમાં તો લોકો કહેતા હોય કે પેલું ઘોડું એનું નબળું હોય.
હા હા, હા, મારું ખુદનું નબળું હતું.
બરોબર છે. હા,
કેમ કે ત્યારે આપણી પાસે, મને તો શોખ જ ન હતો એમ કહી શકું, પણ જે કોઈ નવો માણસ આવે છે ને એને ખ્યાલ નથી પડતો, એટલે ગમે ત્યાં જાય અને ટૂંકમાં કોઈ બાલ ભમરીનું ખોટું થોડું ઘણું હોય, કોઈ અટક સટક વાળું ઘોડું હોય, બરોબર, એવું ઘોડું પેલા એના હાથમાં આવે. પછી ધીમે ધીમે આપણા ગુજરાતીમાં કહેવત છે કે માર ખાઈને જમાદાર જોવે, એમ મેં ખુદે માર ખાધેલા છે ને જમાદાર જોયેલા છે. બરોબર.
તો ઘોડાઓમાં આવે એ પેલા કોઈ સલાહ સૂચના કોઈ ને?
સલાહ સૂચના બીજી તો કઈ નહીં, પણ કોઈ જે ઘોડા રાખતા હોય એની સલાહ લેવાની કે ભાઈ મારે ઘોડું લેવું છે, તો અમુક વ્યક્તિ છે ને એ વછેરાનો આગ્રહ રાખતા હોય કે વછેરેથી લઈ અને એને પાડીએ અને પછી એને આપણે રાખીએ તો સારું રહીએ એમ, આપણું માને ને એવું બધી ખોટી વસ્તુ છે. તમે મોટી ઘોડી લઈ આવો તો બી તમે એને પ્રેમ હૂંફ આપો, હાથ ફેરો કરો, ખરેટો મારો, બરોબર, હવાર હા નીણ જોગાણ બધું તમે એને પ્રેમથી વાલથી કરો એટલે ગમે એવું ઘોડું હોય તમારે રાખવામાં અગવડતા ન પડે. બરોબર.
તો તમે હાલ અત્યારે કયા ઘોડા રાખ્યા છે?
મારી પાસે ઘોડામાં નુકરી છે એ કાઠિયાવાડી પોઈન્ટમાં છે અને મારી ખુશી છે ને એ થોડાક મારવાડી પોઈન્ટ એમાં વધારે છે.
ટૂંકમાં એમ કે ફુલેકાના ઘોડા ને?
હા, મારે વરઘોડાના જ ઘોડા છે.
તો વરઘોડામાં શું ચાર્જ લ્યો?
વરઘોડામાં સફેદ ઘોડીના 8000 રૂપિયા ચાર્જ અને મારી ખુશી છે એનો જૂનો ચાર્જ 5100 રૂપિયા છે અને ટ્રાન્સપોર્ટિંગ ચાર્જ અલગ.
તો તમે ઘોડાઓને શું શું રમત કરાવો?
ઘોડા નુકરી તો હમણાં એવી છે, ખાલી સાદી રમત જ કરે છે, જે ચાર પગનો ચોથાલો કહીએ છીએ, બે પગની અધર નાખી છે, બાકી ખાટલા ઉપર કામ કરે છે, બે પગનું અધર કરે છે. બરોબર. અને મારી જૂની બાવરી છે એ ચોથાલો કરે છે, ધમાલ કરે છે, તીતરી પણ ક્યારેક મૂડ બની જાય તો કરે છે. બરોબર. પછી સલામ કરવાનું, વરાજાને હાર પહેરાવવાનું, બે પગનું અધરનું બહુ સારું કામ કરે છે.
અને તમે ઘોડાઓમાં આવ્યા ત્યારથી તમારી હારે કોઈ એવી ઘટનાઓ જે આવનારી જે નવી જનરેશન છે, જો નવો હોય કોઈ માણસ તો એને ખબર ન હોય કે આપણે ઘોડાઓને શું કરાવાય શું ન કરાવાય, બરોબર છે? કે કોઈ એવી ઘટના તમારી હારે થઈ હોય કે જેના લીધે તમને ખૂબ નુકસાન થયું હોય, એવી કોઈ ઘટના કે જેથી આવનારી નવી જનરેશન છે એ ધ્યાન રાખે?
જો એક તો રાજનભાઈ, ગમે એટલું આપણું જાનવર હોજું હોય, બરોબર, ક્યારેય ગલતફહેમીમાં નહીં રહેવાનું કે આ જાનવર આપણું હોજું છે, એ લાત નથી મારતું, આપણે વરઘોડામાં ઊભા હોય તો ક્યારેય ભડકશે નહીં. જાનવર છે, કોઈ બી જાનવર લઈ લ્યો, ગાય, ભેંસ, બળદ, ઘોડું, ભડકા પછી હાથમાં ન રહે. આજથી 5-6 વર્ષ પહેલા હું બાલોતરાના મેળામાંથી નુકરી ઘોડી લઈ આવ્યો હતો. બરોબર. હવે એ નુકરી ઘોડીના મેં 6 થી 7 ઓર્ડર કરી લીધા અને સિઝન પૂરી થઈ ગઈ. હોળી પછી લઈ આવ્યો એટલે 6-7 ઓર્ડર હતા. ઓર્ડર પૂરા થઈ ગયા પછી, ઓર્ડર પૂરા કરેલા ઘોડી કમ્પ્લીટ વરઘોડા કરે, એ પછી ઘોડીને હું એક દિવસ ગામમાં લઈને ગયો અને રોજ જે જગ્યાએ લઈને ઉગતો એ જગ્યાએ મારી ઘોડી રાજનભાઈ ભડકી ગઈ અને ભડકી એમાં ભડકીને ભાગીને એમાં પાછળનો લિગામેન્ટ તૂટી ગયો. અહીંથી પાછળનો લિગામેન્ટ આવે, પાછળની મેન મુઠિયાની નીચેની નસ, એ નસ તૂટી ગઈ.
ટૂંકમાં મુઠ્ઠીયું કહીએ આપણે.
અને આપણામાં કહેવત છે કે મન મોતી અને ઘોડું ભાંગ્યા પછી હાજા ન થાય. એ ઘોડીની મેં 1.5 થી 2 વર્ષ સેવા કરી. ત્યારે હું એક જ જાનવર રાખતો. 1.5 થી 2 વર્ષ સેવા કરી.
પણ એ ઘોડીમાં મને રિકવરી મળી હતી અને એ પછી હું વરઘોડા કરતો. પણ આપણે એક ધંધા માટે ઘોડા નથી રાખ્યા, આપણો શોખ છે, આપણો શોખ છે ઘરે ઘોડા પાડવાનો, હાંકવાનો, એના માટે આપણે ઘોડા રાખ્યા હોય. તો એ શોખને હિસાબે રાખેલા ને એ ઘોડી પછી હાંકવાને લાયક રહી નહોતી, બરોબર. એટલે પછી મેં એને સેલ કરી દીધી અને મારે આ ખુશી છે ને એના બદલામાં જ આવેલી છે. અને ઉપરવાળાની માતાજીની ગમે એની દયા કયો એને હિસાબે આ ઘોડી લઈ આવ્યા પછી અમે કામ નાખ્યા એમાં અને ડાન્સના બધા કામ બહુ સારા કરે છે. એક અધરનું કામ એક મારા મિત્ર છે ટ્રેનર, એને નાખેલું છે. બાકી તો બધા કામ મારા જ નાખેલા છે. મારા ઇન્સ્ટાગ્રામની આઈડીમાં જૂના વિડીયો અપલોડ જ છે, બધા જોયેલા જ છે.
તો તમારે ઇન્સ્ટાગ્રામની આઈડી જરાક આપી દેજો ને.
ઇન્સ્ટાગ્રામની આઈડી મનીષભાઈ રાવલિયા લખો એટલે ઇન્સ્ટામાં આવી જશે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ બધે એમાં મનીષ રાવલિયા લખો એટલે આવી જશે.
તો મનીષભાઈ, કોઈ આપણે નવું ઘોડું લીધું થોડુંક કે વધારે એગ્રેસિવ છે કે એનામાં કોઈ અટક કે એ બધી વસ્તુ છે, તો લોકો કહેતા હોય કે પાકે ઘડે કાંઠા ન ચડે, બરોબર છે, કે કોઈ પીઠ ઘોડી હોય કે મોટી ઉંમરની ઘોડી હોય તો એને સુધારી ન શકાય, બરોબર છે. તો એ વાત સાચી કે ખોટી? જો સાચી તો કઈ રીતના અને જો ખોટી તો કઈ રીતના?
જો રાજનભાઈ, મહેનત કરો ને ગમે એની પાછળ, અટકણ ઘોડું છે એની પાછળ કે કોઈ બી જાનવર. મારી પાસે આ નુકરી ઘોડી મેં તમને વાત કરી ને, એને પેલા ક્યાળી ઘોડી હતી. મને બે પગના અધ્ધરનો બહુ શોખ પહેલેથી, બે પગે અધ્ધર હાલવાનો બહુ શોખ. ઈ મારી નુકરી પેલાની ક્યાળી 16 વર્ષની ઘોડી હતી. એને મારા જૂના યુટ્યુબમાં વિડીયો અપલોડ કરેલા છે. હું યુટ્યુબ તો યુઝ નથી કરતો, પણ મારા વિડીયો સાચવવા માટે યુઝ કરતો. તો આજથી 10 વર્ષ પહેલા મેં એ ઘોડીને બે પગની અધ્ધરમાં મારી હાથે બનાવેલી છે. અને મારી ઘરે પેલે વેલા જો આ મારી ખુશીમાં ટ્રેનર આવ્યા હોય ને, તો પેલા ઈ ટ્રેનર આવ્યા હતા મારી ઘરે બે પગનું અધ્ધરનું કામ કરવા માટે, કારણ કે તમે મારી ખુશીની થોડીક એગ્રેસિવતા જોઈ છે, બરોબર. અને એ બીજી જગ્યાએ હતી ત્યારે તો વાત ન પૂછો, અત્યારે તો હવે થોડીક ઉંમર જતા શાંત પડી ગઈ છે, બરોબર. એટલે એગ્રેસિવ વધારે હતી એના હિસાબે નહીં, હૂંફથી પ્રેમથી થઈ જાય છે, બરોબર, થઈ જાય છે. ગમે એ ઘોડું તમે અટક સટકનું હોય કે એની પાછળ તમે ઉઠીને એક જ કામ કરાવો ઘોડાને, ઉઠીને તમારી ઘોડી માની લ્યો કે 15 વર્ષની છે અને ડાન્સ શીખવાડવો છે, તમે ઉઠીને એક જ એની પાછળ પડ્યા રહ્યો, એની પાછળ પડ્યા રહ્યો, એમાં રચ્યા પચ્યા રહ્યો, ઘોડીને રોજ એને કહો કે તારે આ જ કરવાનું છે, આ જ કરવાનું છે, આ જ કરવાનું છે, એક દિવસ ઘોડું કરી બતાવે.
એક દિવસ ઘોડું કરી બતાવે.
તો ખાલી આપણે મહેનત હોવી જોઈએ.
મહેનત, મહેનત, મહેનત માગી લે.
હા હા
એની પાછળ ટાઈમ સ્પેન્ડ કરવો પડે.
તો મનીષભાઈ, હાલ અત્યારે જે દુનિયા છે ઘોડાની એ બ્રીડિંગ ઉપર જઈ રહી છે કે દરેક લોકો બ્રીડિંગ કરે છે કે ઘોડીઓને સારા સારા મારવાડી ઘોડા ક્રોસ કરાવી અને બ્રીડિંગ કરી અને મારવાડી ઘોડાઓના અત્યારે કિંમતો પણ બહુ સારી છે.
હા, છે.
તો તમારું બ્રીડિંગ બાબતે શું કહેવાનું છે?
બ્રીડિંગ હું પણ કરું છું, બરોબર. પણ પેલી વસ્તુ એ છે કે હું મારી મેથડ થોડીક અલગ છે. હું બચ્ચાને રાજનભાઈ એક વર્ષ સુધી ધવડાવું, એક વર્ષ સુધી ધવડાવું અને એનાથી ઘોડીની હેલ્થ પણ સારી રહે. અને મોટે ભાગે તો ચાલુ આવે છે, છઠ્ઠીયો ઘોડો બતાવે, બારીયો ઘોડો બતાવે, પણ બધાયના સંસ્કૃતમાં જેમ છે તુંડી તુંડી મતે ભીના ભીના, એમ બધાયના મત અલગ અલગ હોય, બરોબર. પણ મારો મત એવો છે કે હું વરસ દિવસ ઘોડીને ખાલી રાખું અને વરસ દિવસ બચ્ચાને ધવડાવી અને પછી બચ્ચું વાડીને પછી ઘોડી હીટમાં આવે ને પછી હું ઘોડો ક્રોસ કરાવું છું. મારી પાસે એક વછેરી છે, આપણે દ્રોણા છે ને, દ્રોણાનો વછેરો અમરેલી છે, ચેતનભાઈ બેલા પાસે, અને મારવાડીમાં ફર્સ્ટ આવેલો છે, ડીએનએ ટેસ્ટ કરાવેલો છે, 809 નંબરનો એનો પાસપોર્ટ છે. એ ઘોડાની વછેરી છે મારી પાસે, હાલ 7.5 મહિનાની થઈ છે. પણ હું વરસ દિવસ પછી જ ઘોડો બતાવું, પછી ઓટોમેટિક બચ્ચું વારો એટલે ઘોડી હીટમાં આવવાની છે, આવે એટલે બતાવું. મારી પાસે મેં મારવાડી ઘોડો જ ક્રોસ કરાવ્યો છે, કારણ કે અત્યારે પબ્લિકની ડિમાન્ડ છે. અત્યારે પબ્લિકની ડિમાન્ડ છે, એટલે પબ્લિકની ડિમાન્ડની હિસાબે બ્રીડિંગ લેવલ ઉપર હું થોડું થોડું ધ્યાન આપું છું, બાકી બસ વરઘોડા.
તો તમારો ખૂબ ખૂબ આભાર મનીષભાઈ કે તમે તમારો કિંમતી સમય કાઢી અને તમારા ઘોડા બતાવ્યા અને તમારો જે થોડોક અનુભવ છે જે આ તમારા કારણે આગલી જનરેશનને કામ આવશે, બરોબર છે? જે મિત્રો આપણા જોવે છે વ્યુઅર્સ, એને કામ આવશે. તો તમારો ખૂબ ખૂબ આભાર મનીષભાઈ.